જય માતાજી મિત્રો, આજે પહોંચી ગયા છે આપણે રનુ. રનુ તુલજા માતાના મંદિર આગળ આપણે આવ્યા છે. તો હજુ બી બરાબર લોક નથી કર્યા. જોઈ શકો છો, તુલજા માતાનું મંદિર છે, રનુમાં આવેલું છે. અને આ રે આપણી ક્વીન, જોઈ શકો. તો મિત્રો, આજે રનુ આવ્યા હતા, બરોડાથી નીકળ્યા હતા, પણ વિડીયો શૂટ નહોતો કર્યો, એટલે રનુ આવીને આપણે વિડીયો શૂટ કરીએ છીએ. હવે અહીંયાથી જવાનું છે પાદરા. પાદરા થોડું કામ છે, કલાક 2 કલાકનું, તો કામ પતાવીને પછી જઈશું બરોડા. હવે આજે ગાડી આપણે ઘરે લઈ નથી જવાના, ગાડી મૂકવાના છે આપણે ઓફિસ પર. ઓફિસ પર મૂકીને પછી આપણે જતા રહીશું. કોઈ ફ્રેન્ડને ફોન કરીશું કાં તો પછી રેપિડો બુક કરીને જતા રહીશું. બહુ દિવસે સુરત પછી આપણે રનુની ટ્રીપ આવી છે, જોઈ શકો છો ઓવર. અને હમણાં 2 દિવસ ઉપર જ નવા ટાયર નખાયા છે આગળના. જોઈ શકો છો, ટાયરની હાલત કેવી થઈ ગઈ છે હમણાં. ચોમાસામાં બહુ તકલીફ પડે યાર, ગાડી ચલાવવાની મજા આવે પણ તકલીફ તો પડે જ છે. જોઈએ છે હવે નેક્સ્ટ ટ્રીપ કંઈ નહીં આવે છે, બાકી હમણાં તો કંઈ દેખાતું છે નહીં, એટલે બરોડા લોકલમાં હમણાં તો ફરીએ છીએ. કાલે ટાયરો નખાવા ગયા હતા, આજે પાછા રનુ આવ્યા છે. રનુથી પછી કામ પતાવીને પછી જવાનું છે પાદરા. પાદરા થોડું કામ પતાવીને પછી સીધા ઘરે, પછી આરામ. વિચારીએ કંઈક સાઈડ બિઝનેસ ચાલુ કરી દઈએ, પણ એક ટાઈમ એવો બી વિચાર આવે કે ચાલુ નથી કરવો. જોઈએ છે હવે આગળનું કેવું છે. બાકી અહીંયાનું વાતાવરણ તમે જોઈ શકો છો, સારું છે. આજે વરસાદ બરસાદ કંઈ છે નહીં, સારું છે. તુલજા માતાનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. રનુ આવો તો વિઝિટ કરજો, દર્શન કરજો, બહુ મસ્ત મંદિર છે. કઈ આવે છે? કઈ આવે દવાખાને? બીમાર થઈ ગયો ને? જય માતાજી કહેજો. હા, કે આજે બીમાર થઈ ગયો છું એટલા માટે દવાખાના અમે આવ્યો છું દવા લેવા માટે. 2 દિવસમાં સારા થઈ જઈશ કે થઈ જઈશ ને? હા, 2 દિવસ ઉપર દવા લીધી હતી પણ કંઈ ફરક પડ્યો નથી. અને અમે અમારું બાઇક લઈને આવ્યા છે. બાઇક લઈને આવ્યા છે. દવાખાનું છે. હા. ના, એવી રીતના તને ના આવડે એવું, તને ના આવડે એવું, આવડે એવું, આવડે એવું, જોઈ શકો છો મિત્રો, આ ચાલુ બાઈકે કેળા ખાય જોયું? આ કેટલું વિચિત્ર છે આ. ઘરે ઘરે જઈને ખાવાનું હોય એને બદલે રસ્તામાં ખાય છે. જ્યાં આવી ગયા છે દાળ પુલાવ ખાવા માટે, જોઈ શકો છો. કેવો? ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. બહુ મસ્ત દાળ પુલાવ છે. જોઈ શકો છો. એ બાજુમાં મંદિર છે મહાદેવનું, ગોત્રી તલાવ છે. ખાઈ લે હેડ. કશું પાણી નહીં, આ લઈ લે. એ નહીં, લીંબુ છે, લીંબુ છે, ખાઈ લે. ખાઈ લે. તો મિત્રો, જોરદાર સીન થઈ ગયું છે. લીંબાનું ફૂલ નાખવાને બદલે આ લીંબાનું ફૂલ વધારે નાખી દીધું. ખાટું ખાટું થઈ ગયું છે, દાંત બી ખટાઈ ગયા છે આ લોકોના. જોઈ લો એકવાર છે. અને મને બી રિયલીમાં બહુ ખાટું લાગે યાર, ખરેખર. આનામાં બી છે, પણ આનામાં ઓછું છે, પણ આ તો ખાઈ લે છે. આને બહુ ખાટું લાગે છે. ખરેખર એટલું તે દિવસ ખાધું, બહુ મસ્ત ટેસ્ટ હતો, પણ આજે હાથે કરીને ટેસ્ટ મેં બગાડી નાખ્યો યાર, ખરેખર. બહુ જોરદાર હતો, પણ લીંબાનું ફૂલ નાખ્યું ને એટલે મોઢામાં આમ દાંત બધા ખટાઈ ગયા. કેવું છે? બરાબર લાગે? માનું કેવું લાગે? કેવું લાગે?
મારું ના ઉતારશો ને?
મસ્ત લાગશે, ખેલે. બહુ જોરદાર મજા આવી ગઈ દાળ પુલાવ ખાઈને. આજે તો મોઢું આવું કે તેવું થઈ ગયું છે. આને પૂછો કેવું લાગ્યું? તને કેવું લાગ્યું? કેવું લાગ્યું? મજા આવી? હેડો, ચાલો ઘરે જઈને મળીએ મિત્રો. મિત્રો, પહોંચી ગયા છે આપણે ઘરે. ચાલો ખોલો ફટાફટ દરવાજો. દાળ પુલાવ ખાધો, દાંત ખટાઈ ગયા એટલે તારું બી નહીં ખુલતું હવે તો. માનો, કેવો લાગ્યો દાળ પુલાવ? કેવો મસ્ત? ચાલો, ગરમી લાગે છે. લાઇટ બાઇટ નથી કરી, ખાલી પંખો ચાલુ કરે. નથી લાઇટ કરવાનું, આટલું બધું અજવાળું છે.
તો મિત્રો, ભૂલ એમાં અમારી જ હતી કે સાલું દાળ પુલાવ તો સારો હતો, સ્વાદ બી બહુ મસ્ત હતો, પણ થયું એવું કે લીંબાનું ફૂલ જરીક વધારે નાખી દીધું, એમાં બી ત્રણે ત્રણ પ્લેટમાં. તો દાંત એટલા ખટાઈ ગયા કે ખાવાનું બી મન ના થાય, પણ જેમ તેમ કરીને પૈસા વસૂલ કરી લીધા. હમણાં 2 દિવસ ઉપર જમવા ગયેલો તો બહુ મસ્ત હતો, એટલે આજે ફેમિલી સાથે પાછા આજે ખાવા ગયા. ખાવા ગયા તો વળી વિચાર્યું કે આજે એટલું બધું નહીં હોય તો વળી થોડું નાખી દઈએ તો થોડો સ્વાદ આવે. સ્વાદના ચક્કરમાં આજે દાંત ખટાઈ ગયા છે. જોઈ લો આ. ઓય, શું કરે ભાઈ? દાંત ખટાઈ જાય એટલે કેરું ખાય. કેવો હતો દાળ પુલાવ? હે, એવું ખાઈ લો. ચાલો, મળીએ પછી.